પોરબંદરના રાણાવાવ તાલુકાના ભોદ ગામની સીમમાં ખોડિયાર માતાજીના મંદિર નજીક વાડીમાં રહેતા 25 વર્ષના રાજુ દાના કોડિયાતર નામના યુવાનની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી છે. મૃતક રાજુને એ જ વિસ્તારમાં રહેતા વેજા કોડિયાતરની દીકરી સતી સાથે અગાઉ પ્રેમ સંબંધ હતો અને રાજુ તથા સતી ઘરેથી ભાગી ગયા હતા અને ત્યારબાદ પોતપોતાના ઘરે પણ આવી ગયા હતા. છતાં તેનું મનદુખ રાખીને બધા વેજા કોડિયાતર, સાગા કર્ણા કોડિયાતર, હીરા ગલા કોડિયાતર અને વેજા કરસન કોડિયાતરે કુહાડા, લાકડી, પાઇપ સહિત ઘાતક હથિયારો વડે રાજુને તેના જ ઘરમાં ઘૂસીને તેની બે બહેનોની નજર સામે જ મારી નાખ્યો હતો. રાજુ પોતાનો જીવ બચાવવા માટે થઈને પેટી પલંગની અંદર છુપાઈ ગયો હતો. છતાં પેટી પલંગમાંથી બહાર કાઢીને કુહાડા, પાઇપ અને લાકડી વડે માર મારીને તેને પતાવી દેવામાં આવ્યો હતો. આ બનાવમાં રાણાવાવ પોલીસ મથક ખાતે ગુનો દાખલ થતાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.